શિવ સ્તુતને સમરીએ ઉમિયા પુત્ર ગુણેશ, સદાય પૂજન પેલા કરીએ મેલી મનના દ્વેષ. તો શેષ નાગનો ગલપટો કરી શેષ નાગનો ગલપટો કરી શિવજી ગયા છે કૈલાસ. અખંડ તપસ્યા એને આદરી, ઓ જય જય ભોલેનાથ. તો ગંગ ભંગ દોનો બહેન રહે તે શિવજી કે સંગ. તરણ તારણી તો ગંગ હૈ और ભજન કરને કો ભંગ. તરણ તારણી તો ગંગ હૈ और ભજન કરને કો ભંગ. તો અંતરની લાજ રાખી હતી પ્રભુ, એવી તું મરણની લાજ રાખી દે. કાલે લાજ રાખી હતી પ્રભુ, એવી તું આજ રાખી દે. તો મેં નથી ક્યારે ફરિયાદ કરી પ્રભુ, મેં નથી ક્યારે ફરિયાદ કરી પ્રભુ.
તો અમારું કિસ્મત બનાવી દે. અમારી બરબાદીની પ્રભુ હવે તું હદ તો બતાવી દે. તો આ શિવજી જટાથી જલી ગંગ ધારા, જલી ગંગ ધારા. બોલે તેરી એ જટાથી જલી ગંગધારા, જલી ગંગધારા. હર હર ગંગે, હર હર ગંગે, ચલી ગંગધારા, ચલી ગંગધારા. બોલે તેરી જટાથી હે ચલી ગંગધારા, ચલી. શિવજીનું એ સ્મરણ કરતા એ ભોળાનાથનું સમરણ કરતા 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 એ જીવને શાંતિ મળે છે. ભોળાનાથનું નાથનું એ સમરણ કરતા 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 એ જીવને શાંતિ મળે છે. પનડું રે બોરું તો એ પનડું બોરું તો બધા મારા મારા એ પાપો પડે છે. શિવજી જટાથી એ બોલે તેરી જટાથી જટાથી એ ચલી ગંગ ધારા, ચલી ગંગ ધારા.
શિવજીની પૂજા કરતા જીવને ભાઈ મુક્તિ મળે છે. શિવજીની એ આ ભોળાનાથની પૂજા કરતા પૂજા કરતા એ જીવને ભાઈ મુક્તિ મળે છે. એ લખ ચોરાસી ના ભાઈ એમાં ફેરા ટળે છે. લખ ચોરાસી ના એ ફેરા ટળે છે ભાઈ. અઢાર પુરાણ, ચાર વેદ અને ગોસ્વામી સમાજ છે ને એ સૂક્ષ્મ વેદ, પાંચમા વેદ, એ આનાથી પર છે. એટલે કીધું છે જગત ગુરુ બ્રહ્મ, બ્રહ્મ ગુરુ સંન્યાસ, સંન્યાસ ગુરુ અવિનાશ. તો શિવજી જટાથી એ જલી ગંગધારા, જલી ગંગધારા, જલી ગંગધારા. શિવજીનું આચમન કરતા એ તનડું તરસ્યું તળે છે.
એ ભોળાનાથનું એ ભોળાનાથનું આચમન કરતા તનડું તરસ્યું ચડે છે. એ પનડું બોરું તો મારા મારા એ બધા પાપો બળે છે. આ કુડી કાયાના, આ કુડી કાયાના, એ આ ખોટી કાયાના, એ વાગે ભાઈ કષ્ટ લઠારા. પણ મહાદેવે જાવ તો કઈ કરો તો, અહીંયા બેઠા બેઠા કાંઈ ન થાય. સવારે જળનો લોટો ચડાવવા જવું પડે. શિવજી જટાથી એ ચલી ગંગધારા, ચલી ગંગધારા. એ ભોલે તેરી ભોલે ભોલે, એ ભોલે તેરી જટાથી ચલી ગંગધારા, ચલી ગંગધારા.
એ ત્રિવેણીના ઘાટે ભાઈ ભાઈ એ સંગમ એ મળે છે. આ ત્રિવેણીના ઘાટે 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 એ સંગમ મળે છે. નિર્મળ નિરયના ભાઈ, નિર્મળ નિરયના ભાઈ ખડખડ વહે છે. બોયલો કોઈ દી બદલે નહીં, એની વેણ ફગે નહીં વાત. આજ નજરોમાં નિહાળ્યો એવો આજે અમારો ધરમકર મામા. એક રંગો ને ઉજળો અને સાધુ જોયો સતી, એની વાણીમાં યાદ ફૂલડા જરે. અરે આજે અમારો ધરમકર મામા તો ત્રિવેણીના ઘાટે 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 એ સંગમ મળે છે. નિર્મળ નિરયના, એ નિર્મળ એના ભાઈ ખડખડ વહે છે. ગાવે રમયો ગુણ, ગાવે રમયો ગુણ એ અપરમ પાર. શિવજી જટાથી ચલી ગંગધારા, ચલી ગંગધારા, ચલી ગંગધારા, એ ભોલે તેરી જટાથી એ ચલી ગંગધારા, ચલી ગંગધારા, ચલી ગંગધારા. બોલ દેવકેશ્વર મહાદેવની, પંચેશ્વર મહાદેવની, ત્રંબકેશ્વર મહાદેવની. આપણે સંતવાણીનો નિયમ છે, રાધે કૃષ્ણ દેવની, કૃષ્ણ કનૈયાલાલ કી, દ્વારિકાધીશની, રામચંદ્ર ભગવાન કી, મા કાળી માતની, સ્વર્ગ આત્માની નમઃ. પાર્વતી પતિ હર હર મહાદેવ. રામપુર બાના ભંડારા પ્રસંગે સંતવાણી અને લોક ડાયરો એમાં હાથી ઘોડાનો ફેર છે. સંતવાણી કોને કહેવાય અને લોક ડાયરો કોને કહેવાય, અલગ વાત છે બે. સંતવાણી છે જે સંતો અને સાધુના મુખેથી બોલાય ને એને સંતવાણી કહેવાય, અને અઢારે આલમ જે ગાય ને એ લોક ડાયરો કહેવાય.
તો રામકુર બાના ભંડારા પ્રસંગે જ્યારે સંતવાણીનો કાર્યક્રમ રાખેલો હોય, એને સાધુના દીકરા, જે દસ ગામના દીકરા શ્રદ્ધાંજલિ રૂપે શબ્દોથી, પુષ્પથી અને સંતવાણીથી શ્રદ્ધાંજલિ આપવા પધાર્યા હોય એવા અમારા આરાધક હીરાગીરી બાપુ અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમને આપણે તાળીઓથી વધાવીએ હીરાગીરી બાપુ. ત્યાર પછી આપણે જોગવડ જયંતિભાઈ ભટ્ટ અહીંયા ઉપસ્થિત હોય, સંતવાણીના આરાધક હોય, એ શ્રદ્ધાંજલિ આપવા માટે ઉપસ્થિત હોય એને આપણે વધાવીએ. તબલા વાદક રાજુભાઈ સાધુનું સંતાન છે, ગમે એના ભેગું તબલું વગાડે અને મોજ કરાવે એવા રાજુભાઈને આપણે પણ તબલા વાદક, બેંજા વાદક અહીંયા ઉપસ્થિત છે, દેવાયતભાઈ ઉપસ્થિત છે, મજીરાના માણીગર રમેશભાઈ વાસુ અહીંયા ઉપસ્થિત હોય, એમને આ પરિવાર બધા પવિત્ર શ્રાવણ માસ હોય. સંતવાણીનો એવો નિયમ છે કે ગણપતિ વંદના કરવી જોઈએ પછી ભજનોની શરૂઆત થાય. પણ આપણે આજે શ્રાવણ મહિનો છે, રામકુરબાને શ્રદ્ધાંજલિ આપવા હું અને તમે અહીંયા બધા ભેગા થયા છીએ. મેં મારી જિંદગીની અંદર સમાધિ જ્યારે આપતા હોય ત્યારે ઘણી જગ્યાએ હું ગયો છું, પણ એવો આત્મા આપણી વચ્ચેથી વિદાય લીધી છે, એને ડબલ સમાધિનું સ્થાન મળ્યું છે, જળ સમાધિ અને ભૂ સમાધિ.
મિત્રો, પાંચ ફૂટનો ખાડો જ્યારે ભૂમિદાન પાસેથી રજા લીધી અને ગાયત્રી મંત્ર બોલીને ખોદવાનું શરૂ કર્યું, ત્યારે ખાડો ઉલેચાતો નહોતો પાણીથી. અમે ટ્રેક્ટર મગાવ્યું, પંપ મગાવ્યો, તોય પણ પાણી ઉલેચાતું નહોતું. બધા વિચારમાં પડી ગયા કે શું કરશું. મેં કીધું, ભાઈ આ દેહ છે ને એને અગ્નિદાહ અપાય, ભૂમિદાહ અપાય, જળ સમાધિ અપાય, એટલે આને તો ભાગ્યશાળી આત્મા છે એટલે બંને સમાધિ ભેગી થાય. જળ જ્યાં સુધી માટી જ્યારે નમક અને નાખતા આવ્યા છે, જળ ઉપર ઉપર હાયલું આવ્યું છેટ લગી. મિત્રો, તમે ગમે ત્યારે સમાધિનો ખાડો ખોદો ત્યારે થોડી ઘણી માટી તો વધે વધે ને વધે. મેં પચાસ વર્ષ આ માર્ક કરેલું છે. ઉપર ઢગલો કરવો પડે, બધો ભેગો કરીને ઢગલો કરે, પણ આ છે ને સમ જમીનની સમતોલ થઈ હોય તો મારી જિંદગીમાં પેલી સમાધિ જ મેં જોઈ. તો આત્માને ચીર શાંતિ ભગવાન ભોળોનાથ આપે એવી ભગવાન ભોળાનાથને પ્રાર્થના. એમના કુટુંબીજનો ઉપર જે આવી પડેલ દુઃખ એ સહન કરવાની શક્તિ ભોળોનાથ આપે એવી ભગવાન ભોળાનાથને પ્રાર્થના. તો આપણે આજે થોડુંક અલગ હાલશું. જોકે હું કોઈ કલાકાર નથી, ભજનાન ભજને નથી કરતો, ભગવાનનું ધૂન કરું અને પૂજા કરું છું, સાધુનું સંતાન છું અને એ કરવું જોઈએ, અમારી પવિત્ર ફરજ છે અને બીજાને કરાવવું પણ જોઈએ. જો કે મારા આંગણે તો મારા બાપુ બાર વર્ષની ઉંમરથી ભજન ગાતા હતા, ત્યાસી વર્ષની ઉંમર સુધી ભજન ગાયા, એને ભજન કર્યું છે. અને છેલ્લે એ રોતા હતા, એટલે મેં બાપુ શું કામે રોવો છો? ત્યારે એને મને કીધું કે મારે દીવા વાહે અંધારું છે. ઓહો હો હો. કદાચ ને જગમાલ બારોટ કોઈ ન્યા નહીં રોકાણો, આઠ આઠ દસ દસ મહિના એક ધારા મારા ઘરે રોકાણા છે. એ રાજુભાઈ અને રમેશભાઈ સાક્ષી છે એના. એને મને એવું કીધું કે બાપુ ચિંતા કરે છે, આ વાણી તમારી છે, અમારી નથી, અમે તો હાલી નીકળ્યા છીએ આ બધા.
તો મેં કીધું પણ મને ના આવડે પેટી, ના આવડે ગાતા, તો ધૂન બોલાવે અને તબલું જગમાલભાઈ વગાડે. આ વાણી તમારી છે અને તમારા જેવું એમને ગાતા નહોતું આવડતું, અમે એ રાડું જ દેતા એક દી. એટલે ગાવ, શરૂઆત કરો. એને સ્વર્ગમાં છે જગમાલભાઈ, એને મારે યાદ કરવા પડે. ગમે ત્યારે હું ફોન કરું, ક્યાં છો, રોટલા ખાવા નથી આવવા, એટલે આવે. અને સાંજે નવ વાગે ને એટલે એમ કે રાત એમને ક્યાં જાય વાતું કરીને, કોઈક તબલચીને બોલાવીએ ને આપણે ભજન કરીએ. એ પ્રેમ ને એ ભજન. એટલે આજે હું અને તમે આ રામકુરબાના ભંડારા પ્રસંગે, સંતવાણી પ્રસંગે, શ્રદ્ધાંજલિ પ્રસંગે શબ્દોથી શ્રદ્ધાંજલિ આપવા અને સંતવાણીના આરાધકો, જોકે મને તો ધરમગર મામાએ એવું કીધું હતું, જોકે કલાકારને કદાચ બોલાવો ને તો બધા કલાકાર આવે, પણ કે ભજન આપણે જ કરવા છે. તો આજે મહાન કલાકારો બે છે અમારા અહીંયા ઉપસ્થિત હોય, તો એક આપણે શિવની સ્તુતિ કરશું, પછી ગણપતિ વંદના કરશું અને પછી સંતવાણીનો દોર આગળ વધારશું.